જોહાર. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાની અંદર ટોળની પ્રાથમિક શાળામાં એ જ શાળાના આચાર્ય દ્વારા ધોરણ એકમાં ભણતી નાની બાલિકા ઉપર બળાત્કાર કરવાનો પ્રયાસ કરી તેમજ તેનું ગળું દબાવી મારી નાખવામાં આવેલ, એના વિરોધમાં આજે સમગ્ર આદિવાસી સમાજે એક મૌન રેલીનું આયોજન કરેલ છે. આ રેલીમાં આદિવાસી સમાજની મુખ્ય માંગો એવી છે કે એક કે આ નરાધમ ગોવિંદ નટ જેના ઘર પર બુલડોઝર ચલાવવામાં આવે, પ્લસ બીજી કે આ ગોવિંદ નટ પર એફઆઈઆર કરવામાં આવી છે, પણ કયા કયા ગુનાઓ હેઠળ કઈ કઈ કલમો લગાવવામાં આવી છે એ પણ મીડિયા સમક્ષ રજૂ કરવામાં આવે કે કઈ કઈ કલમો લગાવવામાં આવી છે આ ગોવિંદ નટ પર. ત્રીજું કે આ ગોવિંદ નટનો કેસ ફાસ્ટેગ કોર્ટમાં રજૂ કરવામાં આવે, પ્લસ ઝડપમાં ઝડપ આ નરાધમ આરોપી એવા ગોવિંદ નટ પર ફાંસીની સજા થાય એવી માંગ સમગ્ર આદિવાસી સમાજની છે. જોહાર, અસ્તુ, જય આદિવાસી.
તમારું નામ?
રાકેશ પરમાર, આદિવાસી પરિવાર.
જોહાર, જય બાબાદેવ, જય આદિવાસી. દાહોદ જિલ્લાના સિંગવડ ખાતે રોહિણી પ્રાથમિક શાળાની અંદર પોતાની જ સ્કૂલના આચાર્યએ પહેલા ધોરણમાં ભણતી વિદ્યાર્થીની, જેની ઉંમર છ વર્ષની છે, તેને દુષ્ દુષ્કર્મ કરવાના ઈરાદે એનું ગળું દબાવી મારી નાખવામાં આવી છે. જે ગોવિંદ નટને કડીમાં કડી સજા થવી જોઈએ અને એને ફાંસી નહીં પણ સૂળીની સજા થવી જોઈએ. આજે અમને ડર લાગે છે અમારી બેન દીકરીઓને સ્કૂલમાં મૂકવા જતા કે હવે સ્કૂલમાં જઈએ તો મૂકી આવીએ અને લઈ આવીએ, તો અમારી જે બેન દીકરીઓ છે એને અમારે એવો ડર પેસી ગયો છે મા બાપના દિમાગમાં કે મારી છોકરીને શિક્ષણ આપવું કે કઈ રીતનું શિક્ષણ આપવું. હવે બેટા તું ભણજે એવું કરીએ કે બેટા તું પોતાના પારંપરિક હથિયારો લઈને જા, જેથી આવા દુષ્કર્મ ગુજારનારા જે વ્યક્તિ હોય અને આવો પ્રયાસ કરે તેને તું એ હથિયારથી એના અંગ પર વાર કરી અને એને મારી નાખ.
અમે એટલી ચિંતામાં છે મા બાપ કે અમારી દીકરીઓને અમે શું કરીએ, એમ ભણાવીએ કે પછી આવા જે વિચાર નથી આવતા એવા પણ અમે વિચાર અમારી છોકરીઓને પીરસવા એક મજબૂર બાપ બનીને આવું અમે છોકરીઓને શીખવાડવા કે શું કરીએ એમ એટલો ડર પહેરી ગયો છે. ગુજરાતની અંદર રોજે રોજના ન્યૂઝ જોઈએ ત્યારે વારંવાર ઘડી કે અહીંયા આવું થયું, અહીંયા આવું થયું, તો એમ ડર લાગવા લાગ્યો છે કે છોકરીઓને શું કરીએ એમ. એટલે આવા જે દુષ્કર્મ ગુજારે છે એવા વ્યક્તિઓને છોડીને સજા આપવી જોઈએ અને વહેલી તકે આવા નરાધમને ફાંસીની સજા ફાસ્ટ ટ્રેક કોર્ટની અંદર ચલાવી અને ફાંસીની સજા આપવી જોઈએ. જેથી સરકારશ્રીને મારો અનુરોધ છે કે આવો નવો કાયદો ઘડી અને આવા નરાધમને ફાંસી ફાંસીને ફાંસીની સજા આપવી જોઈએ. એવું એક બાપ તરીકે સર્વે સમાજના બેન દીકરીઓના એક બધાની બહેનો દીકરીઓ છે તેવી આવી કડકમાં કડક સજા થવી જોઈએ. અને સરકારશ્રીને અનુરોધ છે કે આવો કડક કાયદો લાવી અને આવા નરાધમોને મારી નાખી અથવા તો પગલી પબ્લિકની વચ્ચે એ લોકોને છોડી દેવી જોઈએ, જેથી કરીને બેન દીકરીઓને ન્યાય મળે. જય જોહાર, જય બાબાદેવ. નયન ખપેડ, આદિવાસી પરિવાર, સામાજિક કાર્યકર્તા.